દક્ષિણ ગુજરાતમાં શિક્ષકો દ્વારા ગેરરીતિ આચરવામાં આવી રહી હોય અને ગેરવર્તણૂક કરવામાં આવી રહી હોય તેવા અનેક કિસ્સા એક બાદ એક સામે આવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ વાત કરીએ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ઘાનવેરી ભુરવડ પ્રાથમિક શાળાની. શાળા દ્વારા એક વ્યક્તિને LC એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ આ શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં માતાનું નામ પણ નહોતું, દાખલ થયાની તારીખ પણ નહોતી, તેમજ કેટલો અભ્યાસ કર્યો છે તે પણ જણાવવામાં આવ્યું નહોતું અને શાળા છોડ્યાનું કારણ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કયા આધાર પુરાવા હેઠળ બનાવવામાં આવ્યું હતું, તેમજ શાળાના શિક્ષકોના કોઈ મળતિયા માટે આ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તો બનાવવામાં નહોતું આવ્યું ને? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તેમજ એક ન્યૂઝ ચેનલના પત્રકાર સ્થળ તપાસ કરવા પહોંચ્યા હતા, ત્યારે પત્રકાર સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને પત્રકારને વિડીયો રેકોર્ડિંગ બંધ કરવા માટે ધમકાવવામાં આવ્યા હતા. લોકતંત્રની ચોથી જાગીર એટલે પત્રકારત્વ અને એવા પત્રકાર સાથે ગેરવર્તણૂક કરવું એ કેટલા અંશે યોગ્ય? તેમજ સ્થળ પર વચેટિયા દ્વારા શાળાની ફાઇલો ખોલવાનું ચાલુ કરવામાં આવ્યું હતું, તો શું શાળાનું સંચાલન આ વચેટિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને એક એનએસયુઆઈના મંત્રી દશરથ કડુએ માહિતી આપી હતી.
હું કડુ દશરથ, ગુજરાત NSUI પ્રદેશ મંત્રી. જે કપરાડા તાલુકામાં એવી ઘટના બની છે બુરવડ પ્રાથમિક શાળાની અંદર કે પ્રિન્સિપલ દ્વારા બેદરકારી કરવામાં આવી છે કે અનેક LCઓ કાઢી આપવામાં આવી છે, તેમાં ખાલી અધૂરી માહિતી આપીને એ લોકોની કંઈ જાતિનો દાખલો કાઢવા માટે મામલતદાર ખાતે 2-3 ધક્કા ખડાવ્યા. કેમ કે કારણ એનું એ હતું કે જે LC લખવામાં આવ્યું છે એમાં તારીખો પણ લખવામાં આવી નથી. જે જગ્યાએ વિદ્યાર્થીનું નામ છે એ જગ્યાએ પિતાનું પણ નામ લખવામાં આવ્યું છે અને જે દિવસે એને એડમિશન કર્યું એની પણ તારીખો નથી, એને રજિસ્ટર નંબર પણ નથી. એ એટલી બધી બેદરકારી છે કે આ કપરાડાના વિદ્યાર્થીઓ પર ભવિષ્યના ચેડા થઈ રહ્યા છે. કારણ એ છે કે જ્યારે જ્યારે પ્રિન્સિપલો કંઈ સજામાં આવતા હોય ત્યારે કપરાડા જ કેમ દેખાતો હોય છે? અનેક એવી સમસ્યા થઈ ગઈ છે કે કઈ બી જગ્યાએ વલસાડ જિલ્લાની અંદર કંઈ પ્રિન્સિપલો હોય કે શિક્ષક લોકો હોય, એ લોકો અનેક કંઈ કારણોસર ભૂત થઈ હોય તો એ લોકો કપરાડામાં જ કેમ લાગતા હોય છે? અભણ જેવા શિક્ષકો અમને અહીંયા નથી જોઈતા અને આ શિક્ષણ મંત્રી પણ ધ્યાન લે તાત્કાલિક પ્રમાણે આ પ્રિન્સિપલ અહીંથી, જે પ્રિન્સિપલ બુરવડ ગામમાં છે એ પ્રિન્સિપલને અહીંથી બીજી જગ્યાએ બદલી ના કરવામાં આવે તમે સોમવારે તાળાબંધી કરશે. અનેક અધિકારીઓ જે પણ લાગતા વળગતા હોય એ લોકો ધ્યાન રાખે, બાકી અમે તાળાબંધી કરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
તાપી જિલ્લાના ઉચ્છલના સુંદરપુર ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક છેલ્લા 3 વર્ષથી શાળાએ દારૂનો નશો કરીને આવે છે અને બાળકોને કંઈ પણ ભણાવતા નથી, તેમજ બાળકોને જ દારૂ લેવા મોકલતા હોય છે. ત્યારે એસએમસીના સભ્ય અને ગ્રામજનોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી શિક્ષકની બદલી કરવા માંગ કરી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સુંદરપુર ગામના કોકણી ફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા લલ્લુભાઈ સી ગામિત દરરોજ દારૂનો નશો કરીને શાળાએ આવે છે અને બાળકોને ભણાવતા પણ નથી, તેમજ શાળાના બાળકોને જ દારૂ લેવા માટે મોકલે છે. ત્યારબાદ દારૂનો નશો કરીને શાળાએ પણ સૂઈ જતા હોય છે. શિક્ષક દ્વારા છેલ્લા 3 વર્ષથી આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે અને શિક્ષક દ્વારા જ દારૂનો નશો કરવામાં આવતો હોવાથી બાળકોના માનસપટ પર કયા પ્રકારની અસર થતી હશે તે આપણે સૌ સમજી શકીએ છીએ. શાળાના શિક્ષક લલ્લુભાઈ દ્વારા શાળામાં નશો કરીને આવતા હોવાથી એસએમસીના સભ્ય અને ગ્રામજનોએ વહીવટી તંત્રને અનેક વખત મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી શિક્ષક પર કોઈપણ પ્રકારના કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે વાલીઓમાં અને એસએમસીના સભ્યોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ કેશવભાઈ વી ગામિત, ઉચ્છલ ટીપીઓ. જે શિક્ષક સામે આ ન્યૂઝમાં આવ્યું છે એ શિક્ષક 15/1/2024થી 30/1/2024 સુધી હાલ રજા પર છે. હવે ગ્રામજનોની માંગણી એવી છે કે આ શિક્ષકની બદલી કરાવવા, તો એના માટે અમે એવું નક્કી કર્યું છે કે આ શિક્ષક 31 તારીખે હાજર થાય અને એમના માટે અલગ સ્કૂલમાં જગ્યા કરવી અને એની જગ્યા પર ત્યાં એક ગામના બીએડ વિદ્યાર્થી છે, એમને હાલ પૂરતું ત્યાં કામચલાઉ નક્કી કરવામાં આવ્યું છે. અને વૈકલ્પિક તરીકે એક શિક્ષક પટેલ ફળિયાનો 31 જાન્યુઆરીના રોજ નિવૃત્ત થાય છે અને એને સત્રનો લાભ મળે છે, તો એ શિક્ષકને એ જગ્યા પર શિફ્ટ કરવાનું વિચાર્યું છે.